નમસ્કાર દોસ્તો, મનુષ્યના જીવનમાં દરિદ્રતા ઘણા કારણોસર આવી શકે છે. આ કારણો ભૌતિક, માનસિક અને આધ્યાત્મિક હોઈ શકે છે. આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કયા કારણોસર મનુષ્યના જીવનમાં દરિદ્રતા આવે છે, એવું કયું પાપ છે જે કર્યા પછી દેવી લક્ષ્મી મનુષ્યના ઘરને ત્યજીને ચાલી જાય છે અને એવું કયું પુણ્ય છે જે કરવાથી દેવી લક્ષ્મી તે ઘરમાં નિવાસ કરે છે. તો ચાલો મિત્રો, આ કથાના માધ્યમથી જાણીએ. એક સમયની વાત છે. એક દિવસ ગરુડદેવ ભગવાન શ્રી કૃષ્ણની પાસે જાય છે અને બોલે છે, મારું તમને સાદર પ્રણામ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, આજે કયા પ્રયોજનથી ગોલોક આવવું થયો? ગરુડ બોલે છે, હે પ્રભુ, હું આજે તમારી પાસે ત્રણ પ્રશ્નોના ઉત્તર જાણવા આવ્યો છું. જો તમે મારા પ્રશ્નોના ઉત્તર આપો તો મારા મનની વ્યાકુળતા શાંત થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે, હે ગરુડ, તું નિસંકોચ થઈને પૂછ. તું જે પણ પ્રશ્ન પૂછવા માગે છે, હું તારા પ્રશ્નોનો ઉત્તર અવશ્ય આપીશ. ગરુડદેવ બોલે છે, હે પ્રભુ, તમે મને જણાવો કે કયા કારણોસર મનુષ્યના જીવનમાં દરિદ્રતા આવે છે? એવું કયું પાપ છે જે કર્યા પછી દેવી લક્ષ્મી મનુષ્યના ઘરને ત્યજીને ચાલી જાય છે? અને એવું કયું પુણ્ય છે જે કરવાથી દેવી લક્ષ્મી ઘરમાં નિવાસ કરે છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે, હે ગરુડ, આજે તે સમગ્ર માનવજાતના કલ્યાણના હેતુથી અત્યંત મહત્વપૂર્ણ વાત પૂછી છે. હું તને તારા પ્રશ્નોનો ઉત્તર એક કથાના માધ્યમથી આપીશ. મારા દ્વારા સંભળાવેલી આ કથા તું ધ્યાનપૂર્વક સાંભળજે. ગરુડદેવ કહે છે, હે પ્રભુ, કૃપા કરીને તમે મને તે કથા સંભળાવો. તમારા મુખે આ કથા સાંભળવી એ મારું સૌભાગ્ય છે. હું આ કથાને પૂર્ણ સાંભળીશ અને તેનો પ્રચાર પ્રસાર ત્રણેય લોકોમાં કરીશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, જે મનુષ્ય સત્યનો સાથ આપે છે, ઈશ્વર તેનો સાથ ક્યારેય નથી છોડતો. આજે હું તને મહારાજ હર્ષવર્ધનની કથા સંભળાવું છું, જેમણે દેવી લક્ષ્મીનો ત્યાગ કરીને દરિદ્રતાને ગ્રહણ કરી લીધી હતી. ત્રેતાયુગની વાત છે. ભારતવર્ષમાં સત્યવાદી ધર્માત્મા રાજા હર્ષવર્ધન રાજ્ય કરતા હતા. તેમનું રાજ્ય કુંતલ પ્રદેશ પર હતું. તેમના રાજ્યની પ્રજા તેમનાથી અત્યંત સંતુષ્ટ રહેતી હતી. મહારાજ હર્ષવર્ધન ખૂબ દાનશૂર અને વચનનું પાલન કરનારા હતા. તેઓ હંમેશા પોતાની પ્રજાના હિતનો જ વિચાર કરતા. મહારાજ હર્ષવર્ધન એટલા દયાળુ હતા કે તેમની મહાનતાનો પરિચય આ વાતથી મળે છે કે જ્યારે પણ તેમના નગરમાં કોઈ સામાન્ય મનુષ્ય બજારમાં અનાજ, વસ્ત્રો કે અન્ય કોઈ વસ્તુ વેચવા લાવતો અને જો તે વસ્તુ સાંજ સુધી ન વેચાતી તો રાજા સ્વયં તેને ખરીદી લેતા, જેથી તેમના રાજ્યમાંથી કોઈ ખાલી હાથ ન જાય.
પોતાની પ્રજાના હિત માટે રાજાએ આ સત્યની પ્રતિજ્ઞા લીધી હતી. સાંજ થતાં જ રાજાના સેવકો શહેરમાં ફરતા અને જ્યારે તેઓ કોઈને કોઈ વસ્તુ કે દ્રવ્ય લઈને બેઠેલા જોતા, જેને કોઈએ ખરીદી ન હોય, તો રાજાના સેવકો તે વ્યક્તિ પાસેથી તે વસ્તુઓની કિંમત પૂછતા અને તેની ઈચ્છા અને જરૂરિયાત મુજબ તે વસ્તુની જે કિંમત હોય તે આપીને તેની વસ્તુઓ ખરીદી લેતા. આ રીતે મહારાજના આવા દયાળુ સ્વભાવને જોઈને ઘણા લોકો પ્રસન્ન થઈને તેમની મહાનતાની ચર્ચા કરવા લાગ્યા. મહારાજ હર્ષવર્ધનની કીર્તિ ત્રણેય લોકોમાં થવા લાગી. દેવતાઓ પણ તેમની પ્રશંસા કરવા લાગ્યા.
જ્યારે આ વાત ધર્મરાજને ખબર પડી તો એક દિવસ સ્વયં ધર્મરાજે મહારાજ હર્ષવર્ધનની પરીક્ષા લેવાનું વિચાર્યું. એક દિવસ ધર્મરાજે બ્રાહ્મણનો વેશ ધારણ કરીને મહારાજ હર્ષવર્ધનના નગરમાં પ્રગટ થયા. તેમણે પોતાની સાથે તૂટેલી ફૂટેલી વસ્તુઓ, કૂડો કચરો અને નકામો સામાન એક પેટીમાં ભરી લીધું. એટલે કે તેમણે દરિદ્રતાને પેટીમાં ભરી લીધી અને તે પેટી લઈને તેઓ સત્યવાદી મહારાજ હર્ષવર્ધનના નગરમાં તેમની પરીક્ષા લેવા માટે પહોંચી ગયા. ધર્મરાજ તે નગરના બજારમાં તે દરિદ્રતાવાળી પેટીને વેચવા માટે બેઠા, પરંતુ કોણ વ્યક્તિ કૂડો કચરો ખરીદે? બ્રાહ્મણરૂપી ધર્મરાજ આખો દિવસ ત્યાં બેઠા રહ્યા, પરંતુ કોઈએ પણ તેમનો કૂડો કચરો ન ખરીદ્યો. જ્યારે સાંજ પડી ત્યારે રાજાના સેવકો હંમેશની જેમ બજારમાં ફરવા લાગ્યા. જેનો પણ વેચાણનો સામાન બચ્યો હોય તેને તેઓ યોગ્ય નાણાં આપીને ખરીદી લેતા, જેથી કોઈ ખાલી હાથ ઘરે ન જાય. તે સેવકોએ જોયું કે એક બ્રાહ્મણ પોતાની પેટી લઈને બેઠો છે. રાજાના સેવકોએ તે બ્રાહ્મણ મહાશયની પાસે જઈને પૂછ્યું, હે બ્રાહ્મણ મહારાજ, તમે આ નગરમાં નવા દેખાવ છો. શું થયું? તમારો સામાન કોઈએ ખરીદ્યો નથી? આ પેટીમાં તમે શું લાવ્યા છો? મહારાજના આદેશથી અમે તમારો આ સામાન ખરીદવા આવ્યા છીએ. કૃપા કરીને જણાવો, તમારી આ પેટીમાં શું છે અને તેનું મૂલ્ય કેટલું છે? ત્યારે તે બ્રાહ્મણે કહ્યું, હે સૈનિકો, હું આ પેટીમાં દરિદ્રતા લાવ્યો છું, એટલે કે કૂડો કચરો ભરીને લાવ્યો છું અને તેનું મૂલ્ય 1000 સ્વર્ણ મુદ્રાઓ છે. આવા વિચિત્ર વચનો સાંભળીને તે બધા સૈનિકો હસવા લાગ્યા અને પછી તેમણે તે બ્રાહ્મણને કહ્યું, હે બ્રાહ્મણ, તમારી પેટીમાં કૂડો ભરેલો છે. આને કોણ લેશે? આનું મૂલ્ય તો એક રૂપિયો પણ નથી. બ્રાહ્મણે કહ્યું, હે સૈનિકો, જો આને કોઈ નહીં લે તો હું આને પાછો મારા ઘરે લઈ જઈશ. મેં તો સાંભળ્યું છે કે તમારા મહારાજ અહીંથી કોઈ પણ વેપારીને ખાલી હાથ પાછા જવા દેતા નથી, તેનો આખો માલ ખરીદી લે છે. લાગે છે કે મેં તમારા મહારાજ વિશે જૂઠું સાંભળ્યું છે. બ્રાહ્મણની આવી વાત સાંભળીને રાજાના સેવકોએ કહ્યું, હે બ્રાહ્મણ, તમે સાચું સાંભળ્યું છે. અમારા મહારાજ કોઈપણ વેપારીને ખાલી હાથ ઘરે મોકલતા નથી, તેનો આખો માલ ખરીદી લે છે. તેથી તમે થોડીવાર રોકાઈ જાઓ, અમે હમણાં મહારાજની પાસે જઈને આવીએ છીએ.
પછી તેમાંથી એક સેવક મહારાજ હર્ષવર્ધનની પાસે ગયો અને કહ્યું, હે મહારાજ, આજે અમારા નગરના બજારમાં એક બ્રાહ્મણ આવ્યો છે. તે બહુ વિચિત્ર છે. તે પોતાની પેટીમાં કૂડો કચરો ભરીને લાવ્યો છે અને તેનું મૂલ્ય 1000 સ્વર્ણ મુદ્રાઓ બતાવે છે. મહારાજે કહ્યું, હે સૈનિકો, તમે જઈને તેના સામાનનું મૂલ્ય જે ઓછામાં ઓછું હોય તેટલું આપીને તેનો સામાન ખરીદી લાવો. તેને તેની વસ્તુઓ લઈને પાછો જવા ન દેવો, નહીં તો મારું વચન ખોટું થઈ જશે. પછી રાજાના સેવકો તે બ્રાહ્મણની પાસે ગયા અને કહ્યું, હે બ્રાહ્મણ, અમે તમારી આ પેટીનું મૂલ્ય 200 સ્વર્ણ મુદ્રાઓ આપીએ છીએ. તમે આટલી મુદ્રાઓ લઈ લો અને પ્રસન્નતાથી તમારા ઘરે જાઓ. પરંતુ બ્રાહ્મણે કહ્યું, હે સૈનિકો, હું 1000 સ્વર્ણ મુદ્રાઓથી એક રૂપિયો ઓછો નહીં લઉં. જો તમે મારો સામાન ખરીદવા માંગો છો તો ખરીદો, નહીં તો હું મારો સામાન લઈને પાછો જઈશ. પછી રાજાના સેવકોએ કહ્યું, હે બ્રાહ્મણ, ઠીક છે, હવે અમે તમને આ પેટીના બદલે 500 મુદ્રાઓ આપીએ છીએ. આટલું મૂલ્ય તમારા માટે યોગ્ય રહેશે. પરંતુ બ્રાહ્મણ તેમ છતાં ન માન્યો અને 1000 સ્વર્ણ મુદ્રાઓ પર જ અડી રહ્યો. તેણે કહ્યું, મારો સામાન લેવો હોય તો લો, નહીં તો હું જઈશ. પછી ફરીથી તે સૈનિક રાજાની પાસે પાછો ગયો અને કહ્યું, હે મહારાજ, અમે તે બ્રાહ્મણને 500 મુદ્રાઓ આપવાની કોશિશ કરી, પરંતુ તે તો નથી માનતો. તેની પેટી કચરો અને દરિદ્રતાથી ભરેલી છે, પરંતુ તે 1000 મુદ્રાઓ જ માંગે છે. હે મહારાજ, તમારે તેનો કચરો 1000 મુદ્રાઓમાં ન ખરીદવો જોઈએ. મહારાજ હર્ષવર્ધન બોલ્યા, હે સૈનિકો, આ મારી સત્યની પ્રતિજ્ઞા છે. હું કોઈ પણ વ્યક્તિને મારા રાજ્યમાંથી ખાલી હાથ જવા દઈ શકતો નથી. અમે સત્યનો ત્યાગ ક્યારેય નહીં કરીએ. તેથી તમે લોકો જાઓ અને તે બ્રાહ્મણ જે કિંમત કહે છે તેમાં તેની વસ્તુઓ ખરીદી લાવો. આમાં સંકોચ ન કરો.
પછી સેવકો બ્રાહ્મણની પાસે પાછા આવ્યા. તેમણે તે બ્રાહ્મણને 1000 સ્વર્ણ મુદ્રાઓ આપી અને દરિદ્રતાથી ભરેલી પેટી લઈ લીધી. બ્રાહ્મણ મુદ્રાઓ લઈને ચાલ્યો ગયો અને સૈનિકો તે દરિદ્રતાથી ભરેલી પેટી લઈને રાજમહેલમાં પાછા આવ્યા. પછી મહારાજે તે પેટીને રાજમહેલની અંદર રખાવી દીધી. રાત્રે જ્યારે સૂવાનો સમય થયો ત્યારે રાજમહેલના દ્વારેથી એક અત્યંત સુંદર સ્ત્રી બહાર નીકળી. તે સ્ત્રીના ચાર હાથ હતા અને હાથોમાં કમળ પુષ્પ હતા. તે સુંદર સ્ત્રીએ નાના પ્રકારના આભૂષણો પહેરેલા હતા. મહારાજ મહેલની બહાર બેઠા હતા. જ્યારે મહારાજે તે અત્યંત સુંદર સ્ત્રીને જોઈ તો તેઓ આશ્ચર્યમાં પડી ગયા અને તેમણે તે સ્ત્રીને પૂછ્યું, હે દેવી, તમે કોણ છો? આ રાત્રિના સમયે તમે અહીં શું કરી રહ્યા છો? તમે ક્યાંથી આવ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો? મહારાજની આવી વાત સાંભળીને તે સ્ત્રી બોલી, હે રાજન, હું તમારા રાજ્યની લક્ષ્મી છું. તમે સત્યવાદી અને ધર્માત્મા છો, હંમેશા ધર્મનું પાલન કરો છો. આ જ કારણે હું તમારા રાજમહેલમાં નિવાસ કરતી હતી. પરંતુ આજે તમારા રાજમહેલમાં દરિદ્રતા આવી ગઈ છે અને જ્યાં દરિદ્રતા રહે છે ત્યાં લક્ષ્મી નિવાસ નથી કરતી. આજે તમારા મહેલમાં પેટી ભરીને દરિદ્રતા આવી છે, તેથી હવે હું અહીંથી જઈ રહી છું.
મહારાજ હર્ષવર્ધને હાથ જોડીને પ્રણામ કરીને દેવી લક્ષ્મીને કહ્યું, હે મહાલક્ષ્મી, તમારી જેવી ઈચ્છા. હું મારા વચન અને પ્રતિજ્ઞાથી બંધાયેલો છું. હું મારું વચન નથી તોડી શકતો. આ કારણે હું તે દરિદ્રતાથી ભરેલી પેટી લેવાનો ઇનકાર નથી કરી શકતો. કૃપા કરીને મને માફ કરો. ત્યારે દેવી લક્ષ્મી મહારાજના રાજમહેલનો ત્યાગ કરીને ચાલી ગઈ. થોડીવાર પછી રાજાએ એક બહુ જ સુંદર યુવા પુરુષને રાજમહેલના દરવાજેથી બહાર નીકળતો જોયો. મહારાજે તેને પૂછ્યું, હે દેવ, તમે કોણ છો? અહીં કેવી રીતે આવ્યા અને તમે ક્યાં જઈ રહ્યા છો? તે સુંદર પુરુષે કહ્યું, હે રાજન, મારું નામ દાન છે. તમે સત્યવાદી અને ધર્માત્મા છો, હંમેશા ધર્મનું પાલન કરો છો. આ જ કારણે હું તમારા રાજમહેલમાં નિવાસ કરતો હતો. પરંતુ હવે દેવી લક્ષ્મી તમારા રાજમહેલને ત્યજીને ચાલી ગઈ છે. લક્ષ્મી વગર તમે દાન ક્યાંથી કરશો? તેથી હું પણ હવે તમને છોડીને જઈ રહ્યો છું. મહારાજ હર્ષવર્ધન બોલ્યા, હે દેવ, ઠીક છે, તમારી જેવી ઈચ્છા, તમે પણ જઈ શકો છો, પરંતુ હું મારું વચન નથી તોડી શકતો. પછી દાન પણ મહારાજને છોડીને ચાલ્યો ગયો. તેના પછી બીજો એક સુંદર પુરુષ રાજમહેલમાંથી બહાર નીકળતો દેખાયો. મહારાજે તેને પૂછ્યું, હે દેવ, તમે કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો? તે પુરુષે કહ્યું, હે રાજન, હું યજ્ઞ છું. તમે સત્યવાદી અને ધર્માત્મા છો, હંમેશા દાન ધર્મ કરતા હતા. આ જ કારણે હું તમારા રાજ્યમાં નિવાસ કરતો હતો. પરંતુ હવે લક્ષ્મી અને દાન તમારું ઘર છોડીને ચાલ્યા ગયા છે, તો હું પણ જઈ રહ્યો છું. કારણ કે લક્ષ્મી વગર યજ્ઞ નથી થઈ શકતો અને દાન વગર યજ્ઞ પૂર્ણ નથી થઈ શકતો. તેથી હું પણ તમારો ત્યાગ કરીને જઈ રહ્યો છું. મહારાજ હર્ષવર્ધને કહ્યું, હે દેવ, ઠીક છે, તમારી જેવી ઈચ્છા, તમે પણ જઈ શકો છો, પરંતુ હું મારું વચનનો ત્યાગ નહીં કરું. પછી યજ્ઞ પણ રાજમહેલને છોડીને ચાલ્યો ગયો. થોડા સમય પછી બીજો એક અત્યંત સુંદર પુરુષ રાજમહેલમાંથી જતો દેખાયો. રાજાએ તેને પૂછ્યું, હે મહાશય, તમે કોણ છો અને રાજમહેલ છોડીને કેમ જઈ રહ્યા છો? તે પુરુષે કહ્યું, હે રાજન, હું યશ છું. તમારા પુણ્યને કારણે હું તમારા ઘરમાં નિવાસ કરતો હતો, પરંતુ હવે તમારી પાસેથી લક્ષ્મી, દાન, યજ્ઞ વગેરે બધું ચાલ્યું ગયું છે, તો તેમના વગર તમને યશની પ્રાપ્તિ નહીં થઈ શકે. આ જ કારણે હું પણ અહીંથી જઈ રહ્યો છું. રાજાએ તેને પણ નમસ્કાર કરીને આદરપૂર્વક જવા દીધો. તેના પછી બીજી એક અત્યંત સુંદર સ્ત્રી રાજમહેલમાંથી નીકળી, જેમણે સુંદર વસ્ત્રો પહેરેલા હતા. તેને જોઈને રાજાએ પૂછ્યું, હે દેવી, તમે કોણ છો અને તમે કયા કારણે મારા રાજમહેલનો ત્યાગ કરી રહ્યા છો? તે સ્ત્રી બોલી, હે રાજન, હું કીર્તિ છું. લક્ષ્મી, દાન, યજ્ઞ અને યશ પણ તમારો સાથ છોડી દીધો છે, તો તેમના વગર હું પણ તમારા રાજમહેલમાં નથી રહી શકતી. તેથી હું પણ જઈ રહી છું. રાજાએ તેને પણ જવા દીધી. અંતે એક અત્યંત સુંદર પુરુષ રાજમહેલમાંથી નીકળ્યો. તેને જોઈને રાજાએ પૂછ્યું, હે દેવ, તમે કોણ છો અને તમે પણ અમારા રાજમહેલને છોડીને કેમ જઈ રહ્યા છો?
તે પુરુષે કહ્યું, હે રાજન, હું સત્ય છું. તમે એક સત્યવાદી અને ધર્માત્મા રાજા છો.
આ જ કારણે હું તમારી પાસે નિવાસ કરતો હતો. પરંતુ હવે તમારી પાસેથી લક્ષ્મી, દાન, યજ્ઞ, યશ, કીર્તિ વગેરે બધું ચાલ્યું ગયું છે, તો હું પણ અહીંથી જઈ રહ્યો છું. મહારાજ હર્ષવર્ધને કહ્યું, હે સત્ય, તમે પણ મારો ત્યાગ કરી રહ્યા છો, પરંતુ મેં તો તમારો ક્યારેય ત્યાગ કર્યો નથી. તમારો ત્યાગ ન કરવાને કારણે જ બધા મને છોડીને જઈ રહ્યા છે. તેથી તમે મને છોડીને કેવી રીતે જઈ શકો? મેં મારા સત્ય વચનનું પાલન કરવા માટે જ દરિદ્રતાને મારા ઘરમાં રાખી હતી. મેં સંસારના કલ્યાણ માટે આ વચન આપ્યું હતું કે મારા રાજ્યમાંથી કોઈ પણ ખાલી હાથ નહીં જાય. જે પણ મારા રાજ્યમાં કોઈ વસ્તુ વેચવા આવશે, જો તેની વસ્તુ કોઈ નહીં ખરીદે તો હું તેને ખરીદી લઈશ. આ જ કારણે મેં મારા સત્યવચનનું પાલન કરવા માટે તે બ્રાહ્મણને 1000 સ્વર્ણ મુદ્રાઓ આપીને તેની પાસેથી દરિદ્રતા ખરીદી લીધી હતી. તે જ દરિદ્રતાની પેટીના કારણે દેવી લક્ષ્મીએ આવીને મને કહ્યું કે તેઓ તે સ્થાન પર નિવાસ નથી કરતા જ્યાં દરિદ્રતા રહે છે. અને દેવી લક્ષ્મીના જતાં જ યજ્ઞ, દાન, યશ, કીર્તિ બધા મને છોડીને ચાલ્યા ગયા. મારા સત્યવચનનું પાલન કરવા માટે જ મેં તે બધાને જવા દીધા અને હવે તમે પણ મને છોડીને જઈ રહ્યા છો. મહારાજ હર્ષવર્ધનની વાત સાંભળીને સત્ય બોલ્યો, હે રાજન, જો તમે મારા માટે જ આ બધાનો ત્યાગ કર્યો છે તો ઠીક છે, હું તમારો રાજમહેલ છોડીને નહીં જઈશ. તમે સાચે જ મોટા પુણ્યાત્મા અને સત્યવાદી છો, તેથી હવે હું તમારા રાજમહેલમાં જ નિવાસ કરીશ. અને સત્ય ફરીથી રાજમહેલમાં પાછો ફર્યો. થોડી જ વારમાં એક સુંદર સ્ત્રી પાછી આવી. તેને જોઈને રાજાએ પૂછ્યું, હે દેવી, તમે કીર્તિ છો. તમે તો મને છોડીને ચાલ્યા ગયા હતા, તો પાછા કેમ આવ્યા? કીર્તિએ કહ્યું, હે રાજન, મને માફ કરો. હું લક્ષ્મી, યજ્ઞ, દાન, યશ વગર તો રહી શકું, પરંતુ સત્ય વગર નહીં. તેથી જ્યાં સત્ય રહેશે હું પણ ત્યાં જ રહીશ. રાજાએ કીર્તિનું સ્વાગત કર્યું અને તે રાજમહેલમાં ગઈ. પછી યશ પાછો આવ્યો. રાજાએ તેને પૂછ્યું, હે મહાશય, તમે તો યશ છો. તમે મને છોડીને ચાલ્યા ગયા હતા, તો પાછા કેમ આવ્યા? તે પુરુષે કહ્યું, હે રાજન, કોઈ રાજા ગમે તેટલો ધનવાન હોય, દાનશી હોય, પરંતુ સત્ય વગર તેને યશ પ્રાપ્ત નથી થઈ શકતો. તેથી જ્યાં સત્ય વિરાજમાન હોય હું પણ ત્યાં જ રહું છું. સત્ય વગર હું નથી રહી શકતો. આમ કહીને યશે રાજમહેલમાં પ્રવેશ કર્યો. તેના થોડા ક્ષણો પછી યજ્ઞ પણ પાછો આવ્યો. રાજાએ તેને પણ પૂછ્યું, હે મહાશય, તમે કેમ પાછા આવ્યા? યજ્ઞ કહ્યું, હે રાજન, ગમે તે વ્યક્તિ કેટલો પણ લક્ષ્મીપતિ કે દાનશી હોય, પરંતુ સત્ય વગર યજ્ઞ શોભા નથી આપતો. તમારામાં સત્ય વિરાજમાન છે, તેથી હું પણ તમારી પાસે જ રહીશ. આટલું કહીને યજ્ઞ પણ રાજમહેલમાં પાછો ફર્યો. તેના થોડા ક્ષણો પછી દાન પણ પાછો આવ્યો. રાજાએ તેને પણ પૂછ્યું, હે મહાશય, તમે પણ મને છોડીને ગયા હતા, તો પાછા કયા કારણે આવ્યા? તે પુરુષે કહ્યું, હે રાજન, હું દાન છું. થોડા સમય પહેલાં હું તમને છોડીને ગયો હતો, પરંતુ તમારામાં સત્ય વિરાજમાન છે અને જ્યાં સત્ય હોય હું પણ ત્યાં રહું છું.
કોઈ મનુષ્ય ગમે તેટલો ધનવાન હોય, પરંતુ સત્ય વગર તે દાન નથી કરી શકતો. દાનનું મહત્વ સત્યથી જ થાય છે. તેથી હું પણ પાછો આવ્યો છું. રાજાએ કહ્યું, ઠીક છે, તમારું પણ સ્વાગત છે. અને પછી દાન પણ રાજમહેલમાં ગયો.
અને પછી સાક્ષાત દેવી લક્ષ્મી પાછી આવી. રાજાએ પૂછ્યું, હે મા લક્ષ્મી, તમે પાછા કેમ આવ્યા? તમે તો મને છોડીને ચાલ્યા ગયા હતા. દેવી લક્ષ્મીએ કહ્યું, હે રાજન, આ તમારા સત્યની પરીક્ષા હતી. તમારી પાસે યશ, દાન, યજ્ઞ અને સત્ય બધું નિવાસ કરે છે અને લક્ષ્મી વગર આ બધું નિષ્ફળ થઈ જશે. તેથી હું તમારા સત્ય ધર્મની રક્ષા કરવા માટે પાછી આવી છું. રાજાએ કહ્યું, હે મા લક્ષ્મી, મારી પાસે તો દરિદ્રતાથી ભરેલી પેટી છે. જ્યાં દરિદ્રતા રહે છે ત્યાં તમે કેવી રીતે નિવાસ કરી શકો? દેવી લક્ષ્મીએ કહ્યું, હે રાજન, મારી કૃપાથી તે દરિદ્રતાથી ભરેલી પેટી પણ સુવર્ણ અને રત્નોથી ભરાઈ જશે. આટલું કહીને મા લક્ષ્મી રાજમહેલમાં પ્રવેશ કરે છે. મા લક્ષ્મીના પ્રવેશ કરતા જ તે પેટીમાં ભરેલો કૂડો કચરો રત્નો અને સુવર્ણના આભૂષણોમાં બદલાઈ ગયો. થોડા સમય પછી સ્વયં ધર્મરાજ બ્રાહ્મણના રૂપમાં રાજમહેલમાં આવ્યા. રાજાએ તેમને પૂછ્યું, હે બ્રાહ્મણ, તમે કોણ છો? તમે તો મારો ત્યાગ કર્યો ન હતો, તો પછી તમે અહીં કેવી રીતે આવ્યા? બ્રાહ્મણે કહ્યું, હે રાજન, હું સાક્ષાત ધર્મરાજ છું. મેં જ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને આવ્યો હતો અને મેં જ 1000 સ્વર્ણ મુદ્રાઓના બદલે તમને દરિદ્રતા આપી હતી. તમે તમારા સત્યના બળે મને જીતી લીધો. તેથી હવે હું તમને વરદાન આપવા આવ્યો છું. બોલો, હું તમને કયું વર આપું? આટલું કહીને ધર્મરાજે પોતાનું મૂળ સ્વરૂપ ધારણ કર્યું. રાજા હર્ષવર્ધને કહ્યું, હે ધર્મરાજ, તમારા દર્શન કરીને હું ધન્ય થયો. કૃપા કરીને તમે તમારી કૃપા હંમેશા મારા પર રાખજો. મને બીજું કંઈ નથી જોઈતું. પછી ધર્મરાજે રાજાને આશીર્વાદ આપ્યો અને તે સ્થાનેથી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડદેવ, આ રીતે પોતાના સત્ય ધર્મના કારણે જ મહારાજે બધા પર વિજય પ્રાપ્ત કર્યો હતો. તેથી મનુષ્યએ ક્યારેય સત્યનું અનાદર ન કરવું જોઈએ. હંમેશા સત્યનું પાલન કરવું જોઈએ. જે સત્યના માર્ગે ચાલે છે તેની પાસે લક્ષ્મી, દાન, યજ્ઞ, યશ, કીર્તિ વગેરે દૈવી ગુણો નિવાસ કરે છે. દોસ્તો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે ગરુડદેવજીને અત્યંત મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આજની આ માહિતી જરૂર પસંદ આવી હશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. વિડિયોને પૂર્ણ અંત સુધી જોવા માટે તમે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.